Hello guys, welcome back my YouTube channel. કેમ છો મિત્રો? જય માતાજી. ગાઈસ, તમને ખબર છે આપણે કે વાંચવાનું ખેતી કામ હોય છે, બે કામ હોય છે. અત્યારે તો દરેક કામ કરે છે, આપણે વાંચવાનું કરે, ખેતીમાં કામ કરે છે ગાઈસ. તો આજે ગાઈસ ખેતરમાં ફરી આવી ગયા હતા આપણે ગાઈસ, કારણ કે આપણે એરંડા જાણતો હતો ગાઈસ, આજે ઉપાડી લીધા છે. ઉપાડીને ગાઈસ હવે તાંતર પાણી શરૂ કરી દીધા છે. એ છે ને ઘણ બતા પાણી એટલે થોડું આવે છે, હમણાં આવે છે, હવે વાગે છે. હવે રોજગાર તો હું લેબડીને સાયા ઉપર તડકો છે એટલે ગાઈસ ખરાબ બપોરે ગાઈસ પાણી વાળ્યું છે. આપણે રનિંગ પણ સારી કરી છે, ફિઝિકલ પણ સારી ચાલી રહી છે. હવે ગાઈસ તૈયારી પણ આપણે જોર શોર ચાલે છે, કારણ કે આપણે નવા ઘરનું કામ પણ ચાલુ થઈ ગયું છે ગાઈસ. હવે ગાઈસ કામ બધું એક હાથે ભેગું થઈ ગયું છે, કારણ કે હમણાં થોડાક દિવસો પછી રાયડું પણ વાઢવાનું મેં તમને બતાવ્યું હતું, રાયડું પણ વાઢવાનું છે. તો હું ગાઈસ ઘરનું કામ અડધું પતાવી નાખવાનું છે. તો ગાઈસ અત્યારે તો ફિલહાલ તો ગાઈસ પાર ગાળેલા છે, કાલે જવાનું છે ખંડન બધું કાલે શરૂઆત કરવાનું છે ગાઈસ. કામ તો શરૂ થઈ ગયું છે, ચણવાનું બધું કડી અને મિસ્ત્રી કાલી બધી બોલાવવાનું હોય છે. એટલે અત્યારે હું એરંડા પાઈ નાખું. આમ એરંડા પાવાના બાકી હતા એટલે એરંડા પાવરો છે ગાઈસ. આ છે, આ બીજાના છે, આ રે અમારા છે. એક પેલી સાઈડ ગઈ છે, પેલી સાઈડ એક ભાગ છે, ત્યાં પાણી છે. તો ગાઈસ વ્લોગમાં બને રહેજો, કારણ કે આજ આખો દિવસ પાણી વાળવાનું છે. હાલ હું હમણાં મેં ખાધું મોડું, આજ તો ડિનર પણ મોડું કર્યું, કારણ કે કામ કરતો હતો, એરંડા ઉપાડતો હતો, એટલે ગાઈસ ખાવાનું પણ ડિનર પણ મોડું કર્યું ખાવા, એટલે મોડું ખાધું. હા તો ગાઈસ ખેડૂત તો ખાવાનું પણ મોડું હોય, ખાવું તો પડે ગાઈસ. તો ગાઈસ ફિલહાલ તો હવે જઈએ, કારણ કે આપણે ગાઈસ પાણી આવેલું છે તો વાળવાનું છે. વ્લોગમાં બનાવી લો. આઈડા પાઈને ગાઈસ પંચ પછી વાંચવાનું ગાઈસ. આપણે જીકે પણ સિલેબસ ચોપડી તો પૂરી થઈ ગઈ છે, પૂરી થઈ ગઈ છે ગાઈસ. ને ગ્રામર પણ મેથ્સ પણ સારું, ગણિતમાં પણ આપણે થોડા કમજોર પણ તોય ચાલી રહ્યું છે ગાઈસ. તો વ્લોગમાં બન્યા રહેજો. ચાલો ગાઈસ પાણી વાળા. તો ફાઇનલી ગાઈસ એક કલાક પેટ કર્યા પછી પાણી આવી ગયું છે, કારણ કે લાઇટ જતી રહી છે. એટલે ગાઈસ કલાક પછી લાઇટ આવી છે. તો આજે આપ જોઈ શકો પાણી આવેલું છે અને ચેરો ભરાયેલો છે. એક હોળી તો પીર્યું છે અને કશું પાણી સામે ગાઈસ બમ ફરાથી આવેલું છે અહીંથી ગાઈસ. હા, એરંડ અમારા છે, એ પાવાના બાગ છે, એમાં ગાઈસ કાલી વાળવાનું છે. આજે આ પાવડો છે.
ચેરો ભરાયેલો છે. અને ગાઈસ, દેખો, એરંડા જેવા થઈ ગયા, પણ હમણાં પાયા ના થઈ ગયા છે, હાવ સુકાઈ ગયા, જેવા થઈ ગયા છે ગાઈસ. એટલે આવું શું ગાઈસ. ગાઈસ, આ તો હવે 5 વાગે લાઈટ હતી એટલે 3 કલાક 5 કલાક ચાર તો નહીં પીએ ગાઈસ. એક વાડીએ જેવું પીશે, વધારે તો નહીં પીએ, કારણ કે ચાર પાંચ વાડીએ પીએ પાણી ગાઈસ. ગાઈસ, આપણે તો અત્યારે તો એરંડા ખેતી કામ કરી રહ્યા છે. પછી ગાઈસ, આપણે રાતે હું વાંચીશ 9 8થી 12 વાગ્યા સુધી વાંચું. તમને ખબર ખબર એમ કે હું બ્લોગમાં તમારો મારો નાઇટ વ્લોગ જોયો છે ગાઈસ તમે. વાંચું આપણે રાતે વાંચવાનું છે. અત્યારે તો ટાઈમ નહીં મળે, કારણ કે પાણી હેડશે વાંધોથી. પછી ટાઈમ વધશે તો આપણે વાંચશું. અત્યારે તો ગાઈસ ટાઈમ નહીં મળે, કારણ કે એરંડામાં પોણે વળેલું છે અને ગાઈસ, પાવાના કાલી ઘરનું કામ લેવાનું છે, એટલે કામ હમણાં તો ગાઈસ વ્લોગ તો હું બનાવી જોતા રહેજો ગાઈસ. અને ગાઈસ, સપોર્ટ કરો, આપણે 1000 સબસ્ક્રાઈબ ગાઈસ જલ્દી કરાવો. ગાઈસ, સબસ્ક્રાઈબ જલ્દી વધારો ગાઈસ, સપોર્ટ કરો, 1000 સબસ્ક્રાઈબ ગાઈસ કરાવી દો જલ્દી. બસ દેખો, પથરા જેવી જમીન થઈ ગઈ હાવ. એવું પડે તો લાગે. મહિના પછી ગાઈસ હું પાણી વાળો, કારણ કે એરંડા આમ તો. તો ગાઈસ, બ્લોગમાં બને રહેજો. વાંચવાનો તો ગાઈસ સમય નહીં મળે, કારણ નવા ઘરનું મુહૂર્ત કર્યું ને બધું ગાઈસ, ટાઈમ થોડો આપણે જેટલો બાકી છે ને. તો હવે 23 ફેબ્રુઆરી ગાઈસ નજીક જ આવેલી છે. આપણે એરંડો પાણી વાળીએ, પાણી સારું સારું ગાઈસ, પાણી સેટ થશે ને, કારણ કે આજે એરંડામાં પાણી છે ને વાળવાનું છે. તો ગાઈસ, આજ का વ્લોગ મેં હવે એન્ડ કરું છું ગાઈસ, કારણ કે હવે વ્લોગ, કારણ કે એરંડો પાણી પાણી ફૂલ આવે, વ્લોગ બને ટાઈમ થોડો છે, એટલે આપણે વ્લોગ એન્ડ કરીએ છીએ. તો ગાઈસ, I hope આપકો ये વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક, શેર, કોમેન્ટ કરજો ગાઈસ. ચેનલ નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching, bye bye.